હેલો મિત્રો, નમસ્કાર. કેમ છો બધા મિત્રો, પશુપાલક મિત્રો, કેમ છો? તો બધાને રામ રામ ને આજે અમારા ફાર્મ હાઉસ ઉપર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આપણે વાત કરવાના છીએ કે મિલ્ક મશીનમાં એક વિડીયાની અંદર કોમેન્ટ આવી હતી કે તમારા ફાર્મ હાઉસ ઉપર મિલ્ક મશીન કઈ કંપનીનું છે અને કેટલું દૂધ આપે છે, ગાય તો રખાય. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આજે આપણે મશીન વિશે વાત કરીશું તો કે કઈ કંપનીનું છે, તો તમને લાઈવ પ્રૂફ બતાવીશું. તો મિત્રો જુઓ, તમે બંનીથી શરૂઆત કરીશું. બંની I D M C કંપનીનું અમારે ત્યાં મશીન છે. બંની પણ તે કંપનીની છે અને આ કંપની મિત્રો ડેરીની અંદર જ ઉપલબ્ધ છે, સબસિડી માન્ય છે. તમે જોઈ રહ્યા છો, જે કટઆઉટ આવે છે, એક બંની આવે છે અને બીજી નળી પાઇપ આવે છે. જુઓ તમે, જે મશીન પડ્યું છે તે તમને બતાવીશું. ચલો તાને હવે આગળ જઈએ. જુઓ મિત્રો, આ રીતનું અમારે મશીન ત્યાં ફિટ કરેલું છે અને મશીન ઉપર I D M C company. જુઓ તમે, આ કંપની સારામાં સારી બેસ્ટ ક્વોલિટી છે. તો મશીન દૂધ મિલ્ક એટલે કે દૂધ મશીન ખરીદવું હોય તો આઈડીએમસીનું ખરીદવું છે. ગેરંટી વન આવે છે અને પાવરફુલ આવે છે, ટકાઉ આવે છે. છ સાત વર્ષ સુધી કશું થતું નથી, સર્વિસ પણ કરાવવું પડતું નથી. અને આ રીતનું અમારે સ્ટેન્ડ ઉપર અમે ગોઠવેલું છે. અને બીજું કે નળી દ્વારા કનેક્શન બધું આપેલું છે, જે તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર. ચલો કનેક્શન બતાવીશું તમને. જુઓ, પાઇપ દ્વારા ફિટિંગ કરવામાં આવ્યું છે, એક ગોભીથી બીજી ગોભી દ્વારા, અને આ એક લોક મારવામાં આવ્યો છે જ્યાં નળી ફિટ થાય છે. દરેક સ્તોભલે લોક મારવામાં આવ્યો છે, જેથી કરીને મશીન ઝડપી લાગી શકે, નજીક નજીક ગાય એકબીજી બદલાવી ન પડે, જેથી કરીને લોક દરેક સ્થાંભલે મારવામાં આવ્યા છે. બે ગાયો દોવરાઈ ગઈ છે. એ ગાય મિત્રો વિયાવા થઈ છે, બે લીટર દૂધ છે એટલે દોતા નથી, એટલે હાથે દોઈ નાખીએ છીએ. કમસે કમ ઓછામાં ઓછું દસ લીટર હોવું જોઈએ મશીન લગાવવું હોય તો. આઠ લીટર ચાલે, ઓછામાં ઓછું દસ લીટર હોય તો મજા આવે મશીન લગાવવામાં. અને થોડું દૂધ હોય તો હાથથી દોઈ લેવું, ચાર પાંચ લીટર. બાકી તો દસ લીટરમાં મજા આવે છે. આઠથી નવ, આઠ નવ દસ મશીન લગાવો એટલે બરણી બે બરણી એટલે બે બે ગાયો દોવો એટલે પેક થઈ જાય. એટલે જે ભાઈ મિત્રોને લેવું હોય તો ડેરીની અંદર સબસિડી માન્ય મશીન લેવું, જેથી કરીને સર્વિસ પણ મળી રહે ડેરીની અંદર. વીડિયો કેવો લાગ્યો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.